કૃષ્ણ કનૈયા કી જય.
લાલ કી જય.
બોલ.
વેલો વેલો આવ કાના, મોડું જરા થાય નહીં. વેલો
વેલો આવ કાના, મોડું જરા થાય નહીં.
બારણે આવીને પાછો જોજે, વરી જાય નહીં.
બારણે આવીને પાછો જોજે, વળી જાય નહીં.
બારણાય મારા સદાય ઉઘાડા.
બારણાય મારા સદાય ઉઘાડા.
આવીને પગલા પાડો રૂપાળા.
આવીને પગલા પાડો રૂપાળા.
વાયદાની વેળા વાલા જોજે, વીતી જાય નહીં. બારણે આવીને પાછો જોજે, વરી જાય નહીં.
વાયદાની વેળા વાલા જોજે, વીતી જાય નહીં. બારણે આવીને પાછો જોજે, વળી જાય નહીં.
વેલો વેલો આવ કાના, મોડું જરા થાય નહીં. વેલો વેલો
આવ કાના, મોડું જરા થાય નહીં.
બારણે આવીને પાછો જોજે, વરી જાય નહીં.
બારણે આવીને પાછો જોજે, વળી જાય નહીં.
લુપ્યું ને ગૂપ્યું આંગણું અમારું.
લીપ્યું ને ગોપ્યું આંગણું અમારું.
વચ્ચે કંકુના સાથિયા પુરાવું.
વચ્ચે કંકુના સાથિયા પુરાવું.
સાથિયાનો રંગવાલા જોજે, વિખાઈ જાય નહીં. બારણે આવીને પાછો જોઈજે, વરી જાય નહીં.
સાથિયાનો રંગવાલા જોજે, વિખાઈ જાય નહીં. બારણે આવીને પાછો જોજે, વળી જાય નહીં.
વેલો વેલો આવ કાના, મોડું જરા થાય નહીં. વેલો
વેલો આવ કાના, મોડું જરા થાય નહીં.
બારણે આવીને પાછો જોજે, વરી જાય નહીં.
બારણે આવીને પાછો જોજે, વળી જાય નહીં.
જમનાના જળમાં તમને નવરાવું.
જમનાના જળમાં તમને નવડાવું.
કેસરિયા વાઘા તમને પહેરાવું.
કેસરિયા વાઘા તમને પહેરાવું.
માખણની રીત વાલા જોજે ભૂલાઈ જાય નહીં. બારણે આવીને પાછો જોજે વરી જાય નહીં.
માખણની રીત વાલા જોજે ભૂલાઈ જાય નહીં. બારણે આવીને પાછો જોજે વળી જાય નહીં.
વેલો વેલો આવ કાના મોડું જરા થાય નહીં.
વેલો આવ કાના મોડું જરા થાય નહીં.
બારણે આવીને પાછો જોજે વરી જાય નહીં.
બારણે આવીને પાછો જોજે વળી જાય નહીં.
પૂનમની રાત વાલા રાસે રમાડું.
પૂનમની રાત વાલા રાસે રમાડું.
માખણ ને મિસરી તમને ખવડાવું.
માખણ મિસરી તમને ખવડાવું.
રઢિયાળી રાત વાલા જોજે વીતી જાય નહીં. બારણે આવીને પાછો જોજે વરી જાય નહીં.
રઢિયાળી રાત વાલા જોજે વીતી જાય નહીં. બારણે આવીને પાછો જોજે વળી જાય નહીં.
વેલો વેલો આવ કાના મોડું જરા થાય નહીં.
વેલો વેલો આવ કાના મોડું જરા થાય નહીં.
બારણે આવીને પાછો જોજે વરી જાય નહીં.
બારણે આવીને પાછો જોજે વળી જાય નહીં.
બોલતા બોલાય નહીં, કેતા કહેવાય નહીં.
બોલતા બોલાય નહીં, કેતા કહેવાય નહીં.
રુદિયાની વાત વાલા કોઈને કહેવાય નહીં.
રુદિયાની વાત વાલા કોઈને કહેવાય નહીં.
અધવિચારે હાથ વાલા જોજે મુકાઈ જાય નહીં. બારણે આવીને પાછો જોજે વરી જાય નહીં.
અધવિચારે હાથ વાલા જોજે મુકાઈ જાય નહીં. બારણે આવીને પાછો જોજે વળી જાય નહીં.
વેલો વેલો આવ કાના મોડું જરા થાય નહીં. વેલો
વેલો આવ કાના મોડું જરા થાય નહીં.
બારણે આવીને પાછો જોજે વરી જાય નહીં.
બારણે આવીને પાછો જોજે વળી જાય નહીં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.